નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. manubhai pancholi darshak ફાઉન્ડેશન દ્વારા maidharમાં આવેલ pandit sukhlalji lok vidhyalayને darshak sanman અર્પણ કરવામાં આવ્યું હતું. મોરારી બાપુની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ કાર્યક્રમમાં raghuvir chaudhari, ભદ્રાયુભાઈ વચ્છરાજાની સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શક્તિનો વિકાસ કરવો હોય તો શું કરવું જોઈએ? આ એમની તીવ્ર કાયમી મથામણ હતી. વર્ષો સુધી અનેક રીતે લખ્યું, બોલ્યું, કહ્યું અને એમની સામે એક ચિત્ર આવ્યું કે લોકોની શક્તિ વધારવી હોય તો સંસ્થાઓએ લોકોની વચ્ચે જવું પડશે. કારણ કે એક વખત ભણી લીધા પછી, એક વખત સંસારમાં પડ્યા પછી માણસ વિદ્યાલયમાં આવી નથી શકતો, તો વિદ્યાલય લોકોની વચ્ચે જાય.
મોરારી બાપુના હસ્તે pandit sukhlalji lok vidhyalayને darshak sanman અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમંત્રિતો, સંસ્થાના કાર્યકર્તાઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.